એ આ ડોહી હજી રોકાણ્યું છે હાર્યું. એ તો જાત્યું થયું, પણ આ ગગલી છે ને હારી દોઢી થઈને તે તઈને હજી પડ્યું છે, ખબર નહીં હવે કેદી જાય.
જોર કા ઝટકા હાય જોરો સે લગા, હા લગા.
એ કઈ નણંદ નહીં આવી હોય ને મારી નાની આવી હોય તો વાંધો નહીં, મોટી બે આવી હશે ને તો હમણાં ધબ ધબાટી ચાલુ કરશે ને મહાભારત ચાલુ કરી દે ઘરમાં.
અરે ઉપાધિ કરો માં, હું જ છું, બેનું નથી. પણ હા આવી શકે એમ હતી, પણ ના આવી, કારણ કે હે ને પેલા ભાઈ કહેતા હતા કે હું જાઉં રસોડામાં ને પાણી ભરી આવું, તો મેં કીધું લાવો ને ભરી આવી દઉં તમને, એટલે તમે બસી ગયા, નકર હમણાં ઝપટમાં આવી ગયા.
સારું થયું લે, હાવ નકર તો છે ને હમણાં ઉપાડો લે. સારું થયું લે, હવે પાણી ભરીએ જા, ફટાફટ દઈએ જા, નકર પાછી આવશે અહીંયા.
આટલા બધા બીવો છો કાં તમે? અને આવી બધી કાંઈ ખોદણી કરતા હતા? મારી નણંદ આવે તો એ તો હું કઈ બોલી નથી શકતી.
જા ને ભાઈ, હવે તું જ્યાં હોય ત્યાં મારી નણંદ ને તારી નણંદ ને કરતી હોય તી. એક તો આ ડોહ્યુંને રોકી છે, કોણે કીધું તું તને હવે બધો આગ્રહ કરવાનો?
અલે મારી નણંદ રોકાય તો તમારી નણંદે રોકાવી જોઈએ ને, હિસાબ બરાબર થવો જોઈએ.
હવે કઈ આ ઉંમર થઈ, હવે ડોહ્યું ધોરા વાળ આવી ગયા છે, કઈ હાવ રોકાયા જ ના રાખવાનું હોય. મારી દીકરી તો જુવાન છે.
અસા કી બુકમાં એવું લખ્યું છે કે જુવાન દીકરી હોય એને જ ખાલી માવતર રોકાવાનું હોય, ધોરા વાળવા આવી જાય પછી રોકાવાનું ના હોય.
કોણ કોણ બોલે છે ધોરાવાળ આવી છે પછી રોકાવાના હોય બોલે છે કોણ? મને કેતો ગગલી, આ તારી હાહુ જાય છે, હારી ડોહીને હે ને રહેવાતું નથી અહીંયા, હું અમે રહ્યા છે ને ઈ હારું, અમે વયા છે, અમારે રહેવું જ નથી અહીંયા. આ ડોહી પોતે હે અને મને ડોહી કહે છે.
એમ બહુ બોલતા નહીં, બાકી છે ને હમણાં હુળિયા ચડાવી દઈશ તમને.
કા હું કહીશ તું?
બહુ જાજુ નહીં કહું, તમે જે તમારી બેનને હમણાં કહેતા હતા ને, એટલે કે મારા માસીજીને, એ જ ખાલી કહીશ, અને એ હાસે હાસુ એમ, એ કઈ શબ્દ ઉમેરીને નહીં કહું, જેમ તમે કીધું ને એમ જ બેઠું કહીશ.
એલી મૂંગી રહે છે હો, સાન મની રહે ને. તને હું તને આમ મજા નથી આવતી કે આ ફૈજી હે ને મને ખીજાય એમાં જ મજા આવે હે તને?
હાસું કહું ખોટું કહું?
બોલ ને સટ.
મજા આવે મને ફૈસી ખીજાય ને એમાં. અને કોકે એવું કીધું છે, કોકે તો નહીં પણ આમ બધાય કહે તમને જે કામમાં મજા આવે ને એ કામ કરવું જ જોઈએ, તો હું કહી દઉં બધું.
એલી હું વાતું કરો છો, મને કહો ને તો હું કરું. મૂંગી રે જો, નકર મારી તને હું ગગલી.
જો ધમકી દેવો ને તો તો પોહાય જ નહીં.
એ ગગલી બેટા કેતી નહીં હો.
હા બસ આવું કયો તો કાંઈક પલ્લે પડે, કાંઈક મગજમાં ઉતરે. અરે વાતો તો એ કરતા હતા ફૈસી કે હમણાં સણિયા સોરીને સેલ લાગ્યો ને, તો મેં કીધું મારા હાહુને તમે રસોઈ કરી નાખજો બપોરે, તો હું સેલ હે ને તો ત્યાં જોઈ આવું સણિયા સોરી એમ.
હારી એ કેવો લાભ લઈ લીધો, ખબર જ છે અત્યારે ના તો હું પાડીશ નહીં.
દેવો જ પડે ને, આવો લાભ કોઈ દી મળે.
અચ્છા એવું હતું, હાથી વાંધો નહીં, સહી આવશે ને સણિયા સોરી. એ રસોઈ તો કરી લે કઈ, હવે આને કઈ એવું એવા લાલન પાલન ના કરવાના હોય, સાવું હોય કીધા વિના જઈ આવવાનું હોય, કઈ કેવા બેવા ના હોય આને.
હે લો ચલી મેં अपने फड़िए में चैया चोरी देखने, लो चली मैं, ना है पैसा ना है रुपया, फिर भी चली मैं अकेली, लो चली मैं।
તમે શું કામ આવ્યા હતા ફઈ અહીંયા રહોડામાં પાણી પીવા આવ્યા હતા? હું પાણી લઈને આવવાની હતી, પણ તમે પહોંચી ગયા એટલે પછી મેં કીધું હવે ક્યાં લઈને જાઉં.
હા, એલા પાણી પીવા આવી હતી પણ પાણી તો ભૂલાઈ ગયું. હા, હવે ઉંમર થઈ જો આવું છે ગગલી બેટા, કાંઈ યાદ રહેતું નથી. પાણી પીવા આવી હતી, ઘરે એવું થાય કે ફ્રીજ ખોલું ને તો ફ્રીજમાં હું લેવા આવી હતી ભૂલાઈ જ જાય.
ઈ એવું તો તમને આ ઉંમરે થાય છે ને, મને તો મારી આ એટલે અવળી ઉંમરે થવા માંડ્યું, એવું ખબર જ ના હોય કે હું લેવા આવી. એક વાત કહું છે ને, ઉંમર તો મારી ત્રીસ વર્ષ નથી થઈ, પણ સાઠ વર્ષની સફળતા પ્રાપ્ત કરી લીધી. કેમ પૂછો જોઈ?
કેમ હે?
એ સાઠ વર્ષે જે દર્દ હોય ને, એ ડોકું દુખે ને કમર દુખે ને ટાટિયો દુખે ને માથું દુખે ને કંઈક થાય છે ને અહક થાય છે ને એવું બધું છે ને અત્યારથી થવા માંડ્યું જો.
વાહ ગગલી વાહ, જોક્સ તો તારી પાસેથી જ બનાવતા શીખવા પડે.
સાચી વાત છે. એ હું શું કહું, હાલો જાવો હું.
હારી જો ભાગે છે. એલ્યું પાણી પીવા ગયું ત્યું, બનાવવા ગયું ત્યું કે લેવા ગયું તું, ખબર નથી પડતી તમે બે.
એમાં એવું હતું કે હું લઈને આવતી હતી ને તા વાતો એ સડી ગઈ મારા હાહુ વાયરે. તી મારા હાહુ વાયરે તો બધી વાતો ઇમ્પોર્ટન્ટ હોય, તમને ખબર જ છે. એટલે એમાં ને એમાં છે ને ફઈએ પોસી ગયા, પછી હું ફઈ હારે સડી ગઈ વાતું એ.
હા, મોટી તો એવી વાતું છે ને પાછી. અરે ગગલી યાર વાતું કરવાની મજા જ આવે, એની વાતોમાં ખુશી જ હોય ના એને હાહુનું તો સડેલું જ હોય મોઢું જોતો. આવ હાસી વાત છે બેન, મેં કઈ બગાડ્યું છે આ બેનું જોતો, મારા વિશે આવું જ બોલતી હોય. કાંઈ બગાડ્યું નથી પણ સુધારીને શું દીધું કે તો મને અત્યાર સુધી કાંઈ એટલે કાંઈ કોઈ દી બોલાવી અમને કે ના ફોન કરીને હાલો નણંદને બોલાવીએ કે ના, ભલે ના જ ગમતી હોય નણંદ કોઈને ના ગમતી હોય પણ તોય ફરજમાં આવે એટલી તો પૂરી કરવી પડે ને. પાછી તો કે મેં કે એનું બગાડ્યું, શરમે નથી આવતી બોલતા બોલો. હા, જાતી હતી ને તૈયાર રહી કે નહીં હારીએ. આ તો ગગલીએ વારી કીધું તી રોકાવાનું મન થયું બે દી, એ બે ટાણામાં તો તારા અસલી રૂપ બાયણે આવી ગયા. કાંઈક શરમ કર શરમ કર ભયા ચાહું, અમાર નથી રહેવું અહીંયા બાપા, તારા મોઢા આવા ડાચા રાખવા હોય તો આ તો હોવે કીધું તી રોકાણા, હવે બીજું તો શું હોય, ભાઈને ઘરે આવીએ તો એમ બે બે દી માન પાન મળે, બીજું શું કઈ તમારી અમારે અડધી પ્રોપર્ટી તો જોતી નથી.
એ શું થયું છે બધાયને?
અરે આ સુને તારી ઘરવાળી હવે
સારું હાલો, તમે બધાયના કવર લઈ આવ્યો છું.
જો કેવી પટ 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 પાછળ જોયું, વળી ઈ કે કવરમાં કાંઈ દઈ નથી દીધું ને વધારાનું. હા, અત્યાર સુધી આપણે બોલાવતા હતા બોલતા હતા એના વિશે તો જરાય જોતી નહોતી ને કવરની જેવી વાત આવી ને એવું પાછળ પટ દેરાનું ડાચું ફેરવું.
અને આ ઓલી ક્યાં નાની એનું છે?
એલી હું તો દેવાની જ હતી તેદી, આ તો એ તેદી ના ગયું એટલે પછી મેં ના દીધા, અને એ તૈયાર જ છે કવર. આ તો નવા કવર તાર પપ્પા ક્યાંથી લઈ આવ્યા છે ને કેટલા નાખ્યા છે?
પૂછી લો પૂછી લ્યો, હું તો કોઈ જોઈ જ લ્યો. આ મોટા ફઈ છે ને એની પાસેથી ખેંચી લ્યો અને જોઈ લ્યો કેટલા છે એને, કઈ લાવો જો જોવા દ્યો એને કઈ. મારા ઘરવાળાએ કેટલા પૈસા આપ્યા છે તમને?
જાને તું હરગાવસ બેઠી બેઠી એમ પૂછાય કાંઈ એના વસે?
હા તો તમે વાત જ એવી કરો છો, મને કેમ ખબર હોય કેટલા આપ્યા હોય?
એક કામ કરીએ, તાર પપ્પાને હોલમાં બોલાવીએ. હાલ તો.
હા, તે મને કઈ બોલાવ્યો તો?
એટલે આ તો બધી પાછળ પાછળ આવી. એ એન માથાની હશે, મૂકશે નહીં. હવે કઈ મમ્મી બોલશે નહીં, એન દારિયા મૂંઝાઈ ગયા.
મકાનને એમ જ બોલાવ્યા તો બસ આ નાની બેનને કવર દેવાનું બાકી હતું ને, તો મેં કીધું નાની બેન હોલમાં છે ને તો હોલમાં હાલો એમ, એટલે હોલમાં દેવાય જાય, બધાને હારે દેવાય જાય ને એમ, બીજું કંઈ કામ નહોતું મારે. હા દેવાઈ ગયું ને હવે, આ બસ જો બધા ખુશ થઈ ગયા. એલી કેટલા નાખ્યા તારામ? એલી તારામ કેટલા નાખ્યા એટલે તને હરખા જ નાખાય છે, કઈ ના આમાં ભેદભાવ કરે. આ આપણી ઓલી હોય તો કરે ભાભી, આ તો ભાઈ તો છે એ તો હરખાઈ જ દે ને. મને આપ્યા છે જોયા મેં એકવીસો રૂપિયા. હો મને એકવીસો જ છે, આ નાનીને પૂછી જોઉં. મને એકવીસો રૂપિયા જ છે. સો કેવો જીવ હાલે ભાઈનો, ઓલી તો પાંચસો રૂપિયા દઈને બેહી જાત. એલી આ મોટી તારી ફઈત કે છે ઓલીને કે એકવીસો રૂપિયા આપ્યા, બોલ આટલા બધા તો મેં મારી છોકરીને નથી આપ્યા.
તો હું કરશો? એક કામ કરો ને, ઓનલાઈન પેમેન્ટ કરી દો એને કે ભાઈ છે ને મારી નણંદુને તારાથી વધી ગયા એટલે હવે તમારે તને કરવા જ પડે. <laughs>
શું વાંધો પડ્યો તને?
અરે કાંઈ નહીં, હું તો ખાલી ગગલી યાર વાત કરું છે ને ક્યાંક જાવું તું ને હમણાં. એ બેન બધા હજી કાને નેરવા છે, ભલે ધોરા આવી ગયા માથામાં, પણ તું હું વાતું કરસ ને અમને સંભળાય છે. હાથી તારી દીકરીને ઓછા દેવાઈ ગયા, તારી દીકરી તો દીમા દીમા તો હું વરહમાં તો કેટલી વાર ગુડાતી હશે અને અમે વરહમાં એક વાર ગુડાઈશી. હા એમાંય તને જો એવું હોય તો હાલે કવર તારા, મમ્મા નથી જોતા.
જો બુદ્ધિ વગરની, તને ભાન પડે છે? આવું ના બોલાય, કંઈક આવતી હોય મારી બેનું તો.
અરે પણ હું તો ગગલી યાર વાતું કરતી હતી.
એ તને પોહાતી જ ના હોય ને તો આવતી વખતેથી ના પાડી દેજે, હું બોલાવીશ જ નહીં, સમજાઈ ગયું? હવે આવે ને પછી જો આ વયું જાય છે, આમ આમ મોઢે જાય દીકરીઓ કેવું કહેવાય ઘરમાંથી આપણા.
એ બેન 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 ઉભા રહ્યો ઉભા રહ્યો, ક્યાંય નથી જાવું, આલ્યો કવર. એ રાખ તારી પાસે, અમને પેટમાં દુખશે, તારા કવર લઈ જાવું ને તો અમારે આ હાથમાં નહીં રહીએ, વયા જાહે ક્યાંક. તને જો મનમાં એવું જઈશે ને કે વધુ દેવાઈ ગયા તો. અરે ના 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 એવું કાંઈ નથી, આ ગગલી યાર ખાલી વાત કરતી હતી હું. એ બધી વાતો અમને સંભળાતી હતી. તું તારે રાખ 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 કવર, અમારે કાંઈ નથી જોતું, અમારે ઘણું દીધું છે, બસ અમને હે ને સારી જગ્યાએ પૈણાવી દીધું ને એ જ ઘણું છે. તમે આ મોટી બે નણંદુનો જ ઉપાડા છે, નાની કાંઈ નથી બોલતી. આ ઈ તને સારી લાગશે, નાની છે ને એટલે કાંઈ બોલતી નથી, એટલે અમે ચોડાઈ દે ને મોઢે મોજી હોય એટલે તને અમને હારા જ નહીં લાગે કંઈ. અને હારી મનમાં બોલું તો સમજાય છે લે. એ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
જાઓ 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 જાઓ, મનાવા જાઓ, પાછળ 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 જાઓ, દઈ આવો જાઓ કવર. દઈ આવશે હમણાં, દઈ આવશે. એ માની છે એવા અમારે ભાઈ, વાંધો નથી. પણ હા, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. પ્રીતિ પટેલ, ધર્મિષ્ઠા મોડાસિયા, પ્રીતિ પટેલ, લાવ સોયા, પ્રીતિ પટેલ, વાલા ભૂમિબેન, નીતા ભડાણીયા, નૈના વાઘેલા, જાગૃતિબેન મકવાણા, હેતલબેન પરમાર સુરતથી, કમલાબેન સોલંકી, પ્રીતિ પટેલ, લાવજી સોયા, શીતલબેન ચૌહાણ, મોનિકા કાકોલત, રાવલ સુનીતા, દક્ષા કોટેચા, ધર્મેશ વસોયા, ભારતી સાંઘવી, વાલા ભૂમિબેન, ધર્મિષ્ઠા મોડાસિયા, અજય નલૈયા, પંચાલ જુહીબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.